વૃષભ રાશિ અક્ટોબર બે હજાર ચોવીસ દસ મોટી ભવિષ્યવાણી. વૃષભ રાશિ ચક્રની આ બીજી રાશિ છે. આ રાશિનું ચિહ્ન બળદ છે. બળદ સ્વભાવથી ખૂબ મહેનતી અને બહાદુર હોય છે. સામાન્ય રીતે તે શાંત રહે છે, પરંતુ ગુસ્સો આવે ત્યારે તે અત્યંત આક્રમક બની શકે છે. વૃષભ રાશિના સ્વામી ગ્રહ શુક્ર છે. મિત્રો, જો તમારી રાશિ પણ વૃષભ છે, તો તમે શનિવારના દિવસે ભગવાન શનિદેવની પૂજા જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખો. ચાલો જાણીએ ઓક્ટોબર મહિનામાં વૃષભ રાશિના લોકો માટેની દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે. એક, આર્થિક સ્થિતિમાં સુધારો. દસ ઓક્ટોબરથી શરૂ કરીને વીસ ઓક્ટોબરના વચ્ચે વૃષભ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિમાં સુધારાની શક્યતા છે. આ સમયગાળામાં તમારે નાણાકીય લાભ અને રોકાણમાં વૃદ્ધિની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ચૌદ ઓક્ટોબર અને સત્તર ઓક્ટોબરના આસપાસ તમારે આર્થિક રીતે લાભદાયક તક મળી શકે છે. આ સમય નવી પ્રોજેક્ટ અથવા વ્યવસાયિક યોજનાઓ શરૂ કરવા માટે અનુકૂળ રહેશે. જો તમે અગાઉ કોઈ સંપત્તિ અથવા વ્યવસાયમાં રોકાણ કર્યું હતું, તો આ મહિનામાં તમને તેનો લાભ મળી શકે છે. બે, કરિયર અને નોકરીમાં ઉન્નતિ. દસ ઓક્ટોબર પછીનો સમય નોકરી અને કાર્યમાં પ્રગતિ માટે સારો રહેશે. આ સમયગાળામાં તમારી યોજનાઓને ઝડપ મળશે અને તમે નવી જવાબદારીઓ સંભાળી શકશો. પંદર ઓક્ટોબરના દિવસે તમારા કરિયર માટે નવા અવસર મળી શકે છે અને બાવીસ ઓક્ટોબરે તમારે પ્રમોશન અથવા આર્થિક વૃદ્ધિના સંકેતો છે. સત્યાવીસ ઓક્ટોબરે તમારે પરિશ્રમનું ફળ મળશે અને વરિષ્ઠોથી પ્રશંસા મળી શકે છે. તેમ છતાં, યોગ્ય નિર્ણય લેવા માટે તમારે સહનશીલતા અને સમજદારીથી કામ લેવું પડશે. ત્રણ, વ્યવસાયમાં લાભ. ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વૃષભ રાશિના જાતકો માટે વેપારમાં લાભની શક્યતા સારી દેખાઈ રહી છે. આ સમયગાળામાં ગ્રહોની સ્થિતિ તમારું સાથ આપશે, જેનાથી તમારે નવા વેપારના અવસર મળી શકે છે. કોઈ જૂના પ્રોજેક્ટ અથવા ભાગીદારીમાંથી પણ સારો ફાયદો થઈ શકે છે. ધન સંબંધિત મુદ્દાઓમાં સાવચેત રહેવું જરૂરી છે. રોકાણ કરતા સમયે વિચારવીણ કરીને જ નિર્ણય લો, ખાસ કરીને જો તમે કોઈ મોટો નિર્ણય લેવાના વિચારે છો. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવા માંગો છો, તો આ સમય અનુકૂળ રહેશે, પરંતુ સંપૂર્ણ યોજના બનાવીને આગળ વધો.
ત્રણ, છ, નવ, તેર, અઢાર, એકવીસ, પચીસ અને ત્રીસ ઓક્ટોબરના દિવસોમાં વેપારિક નિર્ણય લેવો, નવા સોદા કરવો અને રોકાણ કરવું શુભ રહેશે. ચાર, સાંસારિક સંબંધો. ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વૃષભ રાશિના જાતકો માટે પારિવારિક સંમતિની સ્થિતિ થોડી મિશ્રિત રહી શકે છે. આ મહિને શુક્ર અને મંગળ ગ્રહોનો વિશેષ પ્રભાવ રહેશે, જે તમારા સંબંધોમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના અસર પેદા કરી શકે છે. લગ્નિત લોકો માટે આ સમય સકારાત્મક રહેશે, પણ ક્યારેક નાની નાની બાબતો પર તકલીફો થઈ શકે છે. જો તમે ધીરજ અને સમજદારીથી કામ લેશો, તો તમારા સંબંધમાં સંતુલન અને સમાધાન કાયમ રાખી શકશો. તમારા મિત્રો અને સામાજિક વર્તુળમાં નવા લોકોનો સમાવેશ થઈ શકે છે. કોઈ જૂના મિત્ર સાથે ફરીથી સંબંધ સ્થાપિત થઈ શકે છે. બે, પાંચ, દસ, ચૌદ, ઓગણીસ, બાવીસ, છવ્વીસ અને ઓગણત્રીસ ઓક્ટોબરના દિવસો દરમિયાન તમે તમારા સંબંધોમાં સુધારણા અને સમરસતા લાવવા માટે પ્રયત્નો કરી શકો છો. આ સમય તમારા માટે સકારાત્મક સંવાદ અને સમજણ વધારવા માટે યોગ્ય રહેશે. પાંચ, આરોગ્ય પર ખાસ ધ્યાન. આ મહિને તમારે તમારા આરોગ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. નાની મોટી બીમારીઓ અથવા આરોગ્ય સમસ્યાઓ ઉદ્ભવી શકે છે, તેથી નિયમિત ચકાસણી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવી મહત્વપૂર્ણ રહેશે. માનસિક તણાવથી બચવાનો પ્રયાસ કરો. યોગ, ધ્યાન અથવા હળવી કસરત તમને માનસિક અને શારીરિક આરોગ્ય જાળવવામાં મદદ કરી શકે છે. યોગ્ય આહાર અને પૂરતું પાણી પીવું તમારા આરોગ્ય માટે લાભદાયક રહેશે. તાજા ફળો, શાકભાજી અને પ્રોટીનયુક્ત આહારને તમારી દિનચર્યામાં સામેલ કરો. બાર ઓક્ટોબરના દિવસે તમે તમારા આરોગ્યની દ્રષ્ટિએ સકારાત્મક બદલાવ જોઈ શકશો. છવ્વીસ ઓક્ટોબરનો દિવસ આરોગ્ય સંબંધિત કોઈપણ યોજના અમલમાં મૂકવા માટે શુભ દિવસ હોઈ શકે છે. છ, રોકાણ માટે સતર્કતા. આ મહિને રોકાણ સંબંધિત નિર્ણય લેતી વખતે સાવચેત રહો. યોગ્ય સંશોધન અને આયોજન વિના મોટું રોકાણ કરવાથી બચો. કેટલાક અઠવાડિયામાં અણધાર્યા ખર્ચ અથવા અસહજ પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. રોકાણ કરતા પહેલા નાણાકીય સ્થિતિનું સાવધાનીપૂર્વક મૂલ્યાંકન કરો. સંપત્તિમાં રોકાણ કરતી વખતે સાવધાની અને વિચારશીલતા મહત્વપૂર્ણ છે અને આ સંકેતોને ધ્યાનમાં રાખીને તમે વધુ સફળતા પ્રાપ્ત કરી શકો છો. ઓક્ટોબરના મધ્ય અને અંતમાં રોકાણ માટે સારા અવસર મળી શકે છે.
હાલની સંપત્તિનું પુનર્વિચારણ સારું રહી શકે છે. સાત. સામાજિક સત્તા અને નેટવર્કિંગ. આ મહિને નવા લોકોને મળવા અને નેટવર્કિંગના સારા અવસર મળી શકે છે. આ તમારા સામાજિક વર્તુળને વધારવામાં મદદરૂપ થશે. તમારી મહેનત અને લગ્નથી તમારે સામાજિક સ્તરે માન્યતા મળી શકે છે. આ તમારી પ્રતિષ્ઠા અને સંપર્કોને મજબૂત બનાવશે. સામાજિક સમારંભો, પાર્ટીઓ અથવા આયોજનમાં ભાગ લેવાથી તમારા સંબંધો અને સામાજિક સંબંધો વધુ મજબૂત બની શકે છે. સંવાદ અને વાતચીતમાં સુધારો થશે, જેનાથી તમારો સામાજિક દરજ્જો વધશે. દસ ઓક્ટોબરનો દિવસ નેટવર્કિંગ અને સામાજિક આયોજન માટે શુભ રહેશે. પંદર ઓક્ટોબરના દિવસે નવા સંપર્કો બનાવવા અથવા સામાજિક આયોજનમાં ભાગ લેવા માટે સારો સમય છે. આઠ. વિદેશ યાત્રા. વૃષભ રાશિ માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વિદેશ યાત્રાનો સમય શુભ રહી શકે છે. આ મહિને વિદેશી સંપર્ક, યાત્રા અને અભ્યાસના મામલામાં સકારાત્મક પરિણામ મળી શકે છે. જો તમે વિદેશ પ્રવાસની યોજના બનાવી રહ્યા છો, તો તેને સાવધાનીપૂર્વક અને સારી તૈયારી સાથે કરો. યાત્રાઓ સાથે સંકળાયેલા કાયદાકીય અથવા વહીવટીતંત્રના મુદ્દાઓ પર ધ્યાન આપવું પણ મહત્વપૂર્ણ રહેશે. મહિનાના પ્રથમ અને ત્રીજા અઠવાડિયા યાત્રા માટે ખાસ શુભ દિવસ હોઈ શકે છે. નવ. આધ્યાત્મિક ઉન્નતિ માટે શુભ સમય. વૃષભ રાશિ માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આધ્યાત્મિક ઉન્નતિ માટેના શુભ દિવસો તે હશે જ્યારે ચંદ્ર તમારા રાશિ માટે અનુકૂળ સ્થિતિમાં હશે અથવા જ્યારે શુભ ગ્રહો જેમ કે ગુરુ અને શુક્ર સારા સ્થાને હશે. સામાન્ય રીતે મહિનાના પ્રથમ અને ત્રીજા અઠવાડિયામાં આ દિવસોની શક્યતા વધારે હોય છે. ખાસ કરીને સપ્તાહના અંતે અને પૂનમના દિવસો આધ્યાત્મિક કાર્ય અને સાધના માટે અનુકૂળ બની શકે છે. આ સમય આત્મપરિચય અને માનસિક શાંતિ માટે સારો રહેશે. કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા માર્ગદર્શકને મળવું અથવા ધાર્મિક અનુષ્ઠાનમાં ભાગ લેવું તમારા આધ્યાત્મિક વિકાસને પ્રોત્સાહન આપી શકે છે. દસ. પ્રેમ સંબંધો માટે મિશ્રિત સમય. વૃષભ રાશિ માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પ્રેમ સંબંધો માટે સમય મિશ્રિત હોઈ શકે છે. આ મહિનો ભાવનાત્મક સંબંધોને ઊંડા કરવા અને સાથી સાથે સારા સંવાદ સ્થાપિત કરવા માટે યોગ્ય સમય બની શકે છે.
જે લોકો પહેલેથી જ સંબંધમાં છે, તેમના માટે આ સમય સંબંધને નવી દિશા આપવાની અને સમજણ વધારવા માટે સારો રહેશે. નવા પ્રેમ સંબંધ માટે આ સમય થોડો સાવધાનીપૂર્વક રહેવું જરૂરી છે, કારણ કે કેટલાક સંશય અને અસહમતિઓ થઈ શકે છે. સંવાદમાં પારદર્શિતા અને ઈમાનદારી જાળવવી મહત્વપૂર્ણ છે. પ્રેમ સંબંધોમાં સુધારણા માટે શુભ દિવસો તે હશે જ્યારે ચંદ્ર તમારા રાશિ માટે અનુકૂળ સ્થિતિમાં હશે અથવા જ્યારે શુક્ર અને ગુરુ જેવા શુભ ગ્રહો સારા સ્થાને હશે. સામાન્ય રીતે મહિનાના પહેલા અને ત્રીજા અઠવાડિયામાં આ પ્રકારના દિવસો મળી શકે છે. ખાસ કરીને પૂનમ અને અમાવસ્યાના દિવસો સંબંધોમાં સુધારણા અને સંવાદ માટે અનુકૂળ વાતાવરણ બનાવી શકે છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને વૃષભ રાશિ માટે ઓક્ટોબર મહિનાની ચોક્કસ ભવિષ્યવાણી વિશે જાણકારી આપી છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખશો. આભાર.